થરાદના જમણા મેન કેનાલમાં આવતી ઈઢાટા માઇનોર કેનાલમાં 8 દિવસથી પાણી ન આપતા ખેડૂતો પરેશાન હતા, જેનો અહેવાલ મીડિયામાં ચલાવ્યા બાદ વહીવટીતંત્ર દોડતું થયું હતું અને ઈટાટા માઇનોર કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો. થરાદ તાલુકાના જમણા મુખ્ય કેનાલમાં નીકળતી ઈઢાટા માઇનોર કેનાલમાં છેલ્લા અઠવાડિયાથી સિંચાઈ માટેનું ખેડૂતોને પાણી ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે રાત દિવસ કાળી મજૂરી કરી અને લાખો રૂપિયાના ખર્ચા કરીને પાક તો તૈયાર કર્યો, પરંતુ છેલ્લી ઘડીએ સિંચાઈ માટેનું પાણી ન મળતા ખેડૂતોએ ઉગાડેલો પાક મુરઝાવા લાગ્યો હતો. સરકાર દ્વારા ઉનાળુ સિઝનમાં પાણી આપવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે છેલ્લા અઠવાડિયાથી પાણી ન આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા. ખેડૂતો દ્વારા તંત્રને વારંવાર ધ્યાન દોરવા છતાં તંત્ર દ્વારા પાણી રેગ્યુલર છોડવામાં ન આવતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. જેથી ખેડૂતોએ મીડિયાનો સહારો લીધો હતો અને જેથી કરી છેલ્લા 8 દિવસથી પાણી છોડવામાં આવતું ન હતું. એ પાણી કેનાલમાં છોડતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ હતી. તંત્ર દ્વારા સિંચાઈનું પાણી છોડાતા ખેડૂતોએ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા હિટાટા ડિસ્ટ્રીબ્યુટરમાં અઠવાડિયુંથી પાણી બંધ હતું અને વારંવાર રજૂઆત કરતા પણ અધિકારીઓ કોઈ તંત્રએ કામગીરી કરી ન હતી અને મીડિયાકર્મીઓ આવી અને સમાચાર પત્રોમાં અને મીડિયામાં ચલાવતા અધિકારીઓ દોડતા થઈ અને સરકારે નોંધ લીધી અને આજે પાણી ચાલુ કરવામાં આવેલ છે. એટલે ખાસ મીડિયા મિત્રોનો અને ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ખેડૂત પરિવાર વતી.